તો ગુજરાતમાં મેઘતાંડવ, આર્મીની છ કોલમ ફાળવ્યા બાદ મોરબીથી પણ સમાચાર મળી રહ્યા છે કે જ્યાં પણ અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે. મોરબીના મચ્છુ નદીમાં પુષ્કળ પાણીની આવક થતા નદી બે કાંઠે થઈ છે. મોરબીમાં સુવિખ્યાત મચ્છુ માતાજીનું મંદિર પાણીમાં ગરકાવ. મચ્છુ નદીના કાંઠે આવેલ મંદિર પાણીમાં ગરકાવ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ તરફ ઉત્તર ગુજરાતમાં અરવલ્લીના મેઘરજના મોટી મોયડી ગામને મોટી અસર થઈ છે. મોટી મોયડી જતા આવતો કોઝવે છલકાઈ ગયો છે. મેઘરજ તાલુકામાં પડ્યો છે આઠ આઠ ઇંચ વરસાદ. આસપાસના વાંધા કોતરો છલકાઈ ગયા છે. મેઘરજ આવવાનો રસ્તો બંધ છે. સ્થાનિક લોકોની પુલ બનાવવાની માંગ હજી પણ જે છે તે પૂર્ણ કરવામાં નથી આવી. એક નાના વિરામ માટે રોકાઈ રહ્યા છે, ત્યારબાદ હજી પણ ક્યાં ક્યાં મેઘ કહેર છે તેની તસવીરો લઈને રજૂ કરી રહ્યા છે આપની સમક્ષ. પણ વરસાદે તોફાની મિજાજ બતાવતા આખું ગામ ડૂબ્યું. વીજળીના કડાકા ભડાકા સાથે ઉમરેઠ પંથકમાં ધોધમાર વરસાદ પડતા ઉમરેઠ નગરના સિનેમા રોડ, વડા બજાર, ઓડ બજાર માર્ગ પર પાણી ભરાયા. તો ઉમરેઠ તાલુકાના સુરેલી, સુંદરપુરા, લીગડા, પણસોરા, થામણા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ઉમરેઠ નગરના અમુક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. બોરસદમાં પણ વરસાદે બગડાટી બોલાવી. અહીં જાણે આભ ફાટ્યું હોય તેમ આઠ ઇંચ વરસાદ પડતા આખું બોરસદ ડૂબી ગયું. બોરસદમાં વરસાદની ધમાકેદાર બેટિંગ અનેક વિસ્તારમાં ટાપુમાં ફેરવી ચૂક્યા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા. મધ્ય ગુજરાતમાં મેઘાએ તાંડવ મચાવવાનું શરૂ કર્યું છે, ત્યારે ગોધરામાં સવારથી મેઘરાજાએ દીવાવાળી કરતા ગોધરા શહેર અને આસપાસના ગામડાઓમાં તારાજી સર્જાઈ. ભારે વરસાદના પગલે પંચમહાલના ગોધરામાં અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. શહેરની બજારો જાણે દરિયો બની ગઈ હોય તે રીતે પાણી ફરી વળ્યા. આઈટીઆઈ વિસ્તારમાં આવેલી શિવશક્તિ સહિતની સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. ગત રાતથી ભારે વરસાદ ખાબકતા અહીં નદીસમા પાણી વહ્યા. ક્યાંક કમર તો ક્યાંક ઘૂંટણસમા પાણી ભરાતા રહીશોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું. તો સાથે જ કામ કરતા જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ગોધરામાં ખાડી ફળિયા સહિતના વિસ્તાર પણ બેટમાં ફેરવાયા. ગોધરાના ઓરવાડા હાઈવે માર્ગથી ગોલાવને જોડતા માર્ગ ઉપર પણ પાણી ફરી વળતા રોડ ગાયબ થયો. વાહન ચાલકો પાણીમાં પટકાતા હોવાના અને વાહનો ખોટકાતા હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. તો ગોધરા દાહોદ હાઈવે પર પણ પાણી ભરાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. મૂનલાઇટ સિનેમા આગળ પણ પાણી ભરાયા, તો સાથે જ હાઈવે પર ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. આ તરફ મહીસાગર જિલ્લામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. લુણાવાડામાં વરસાદે